નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમગ્ર ભારતમાં panchayati raj diwas 14 એપ્રિલના રોજ મનાવવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા કલેક્ટર કચેરી સભાખંડ ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો પંચાયત રાજ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. લુણાવાડા કલેક્ટર કચેરી ખાતે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર, દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા panchayat પ્રમુખ બાબુભાઈ પટેલ, લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર અર્પિત સાગર અને જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થના હસ્તે પંચાયત રાજ દિવસ નિમિત્તે જિલ્લાના દરેક તાલુકા દીઠ ઉત્કૃષ્ટ કામગીરી કરનાર લુણાવાડા તાલુકાના કોઠંબા પાલ્લા ગામના નીતાબેન પટેલ, ખાનપુર તાલુકાના મૈયાપુર ગામના દીપકભાઈ પંડ્યા, બાલાસિનોર તાલુકાના ડખરિયા ગામના વિષ્ણુભાઈ વાળંદ, સંતરામપુર તાલુકાના સરાડ ગામના ગીતાબેન પારગી, કડાણા તાલુકાના લીંબોલા ગામના હિનાબેન પટેલ, વીરપુર તાલુકાના હાંડિયા ગામના જિજ્ઞાસાબેન બારોટ સહિતના સરપંચોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. આજરોજ mahisagar જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરાયું છે અને તમામ ગ્રામ panchayat ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બિહારના મધુબનીથી panchayati raj diwas 2025 રાષ્ટ્રવ્યાપી ઉજવણીમાં નાગરિકોનું વર્ચ્યુઅલ જોડાયા હતા. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખો, સંકલનના તમામ અધિકારીઓ સહિત સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.